નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો કચ્છના માંડવી નજીક અંબાશહેરના જખાણિયા માર્ગ પર ગત મોડી રાત્રે કાર અને બાઇક વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં બે યુવકોના કરુણ મોત નીપજ્યા હતા અકસ્માત બાદ ભીષણ આગ લાગતા કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી ઘટનામાં વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો પ્રાપ્ત માહિતી મુજબ મોડી રાત્રે કિયા અને બાઇક હોન્ડાઈક અબસણ માર્ગ પર પસાર થઈ રહ્યા હતા ત્યારે બંને વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી ટક્કર એટલી ભયાનક હતી કે બંને વાહનો રસ્તા પર નીચે બાવળની જાડીમાં ઘુસી ગયા હતા અકસ્માત બાઇક સવાર બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અકસ્માત બાદ કારમાં અચાનક આગ ભબકી ઉઠી હતી અને જોત જોતામાં પસાર થતા વાહન ચાલકો તાત્કાલિક સ્થળ પર ભેગા થયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને બાદમાં એમ્બ્યુલન્સ તેમજ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસની પ્રાથમિક તપાસ મુજબ મૃતક યુવકની ઓળખ ભુજના રહેવાસી કિરણભાઈ વિનોદભાઈ વઢારિયા તરીકે થઈ હતી તેઓ કોયડા પુલથી અબાસના તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતગ્રસ્ત બાઇક પર ત્રણ યુવકો સવાર હોવાની માહિતી પણ